નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની વુડા ઓફિસ ખાતે રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા વુડા ઓફિસના ચીફ એક્ઝિક્યુટિવ ઓથોરિટીને ભ્રષ્ટાચારને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરાની વુડા ઓફિસ ખાતે રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા એકસો પચાસ કરોડથી વધારેના ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા. રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા વુડા ઓફિસના ચીફ એક્ઝિક્યુટિવ ઓથોરિટીને એકસો પચાસ કરોડથી વધારેના ભ્રષ્ટાચારની વિગતો આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વુડાના અધિકારીઓ ભ્રષ્ટાચારમાં સામેલ હોવાના આક્ષેપ કર્યા હતા.
વુડાના મુખ્ય કારોબારી અધિકારી અર્પિત સાગર મેડમને અમને હમણાં મળ્યા, એમને આવેદનપત્ર આપ્યું. વુડાના ઓફિસરોની રહેમ કરતા આ આખું તંત્ર, બિલ્ડરો જે ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છે એનું કોઈ લિમિટ નથી ને આ લોકોની છત્રછાયામાં કરી રહ્યા છે, વુડાવાળા ઓફિસર્સની છત્રછાયામાં કોઈ એક્શન કોઈ દિવસ લેવાતું નહીં. આ ટોટલ મેં હમણાં ઓગણીસ સ્કીમનું નામ આપ્યું છે, ઓગણીસ સ્કીમની આખી ડિટેલ આપી છે, કુંડલી આપી છે, કેટલું ગેરકાયદેસર બાંધકામ છે. એ બધામાં મળીને અમારા હિસાબે ઓછામાં ઓછું દોઢસો કરોડ રૂપિયાથી ઉપરનું આ બાંધકામ છે. હજી તો વડોદરામાં બીજી સાઇટો જોઈ નહીં, પણ એટલી તો હવે અમને ગેરંટી થઈ ગઈ છે કે અમે હોદવા જઈશું તો આ આખું ટોટલ પંદરસો કરોડથી ઉપરનું બાંધકામ નીકળશે. એટલે આટલું મોટું ફ્રોડ થઈ રહ્યું છે, આટલું મોટું આ લોકો તંત્રવાળા, એટલે આ આમ તો થતું ના હોય, બિલ્ડરને કોઈ મફતમાં તો કરીને આપતો ના હોય. આ લોકોને અમે કમ્પ્લેન કરી કરીને થાકી ગયા, એમનું પેટનું પાણી તંત્રનું હલતું નથી. એટલે ના છેવટે અમારે સીએ પાસે આવવું પડે. એમને કીધું છે અઠવાડિયામાં હું તમને જવાબ આપું છું, જો એ ના આપે તો દસ દિવસ પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું ને એમને કોર્ટમાં લઈ જઈશું.
Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.